ગુજરાતના સમસ્ત ઓબીસી સમાજ હું નવઘણજી ઠાકોર આહવાન કરું છું, આવો મા અંબાના ધામમાં માના ચરણોમાં બાવન ગજની ધજા ચડાવી મા અંબાના આશીર્વાદ લઈ અને આવનારા ભવિષ્યની અંદર ગુજરાતમાં દીકરીઓમાં સો ટકા શિક્ષણ આવે અને સમસ્ત બક્ષીપંચ સમાજ એક થઈ અને બે હજાર સત્યાવીસમાં સરકાર અને સિસ્ટમમાં ભાગીદારી માગે તેવા ઉમદા હેતુથી ધજા ચડાવવાની છે. પધારવા માટે આપ સૌને હું આહવાન કરું છું. સૌને જય અંબે, જય દ્વારકાધીશ, જય રામાધણી,
જય સદારામ બાપા.
સમસ્ત ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને, સમસ્ત ગુજરાતનો માલધારી સમાજ તેમજ ગુજરાતની સર્વ ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે વર્ષોની પરંપરા મુજબ દર વર્ષની પહેલી જાન્યુઆરીના રોજ મા અંબાના ધામમાં બાવન ગજની ધજા ચડાવું છું. તે મુજબ એક એક બે હજાર છવ્વીસ અને ગુરુવારના રોજ પણ બાવન ગજની ધજા ચડાવવાની છે. નોરતા મુકામે સવારે સાડા નવ વાગે દોલતરામ બાપુના આશીર્વાદ લઈ નોરતા આશ્રમમાં દર્શન કરી અને રેલી સ્વરૂપે ગાડીઓના કાફલા સાથે લાઈવ ડીજે સાથે આપણે અંબાજી મુકામે ધજા ચડાવવાની છે. નોરતાથી પાટણ, પાટણથી કોઈટા, ભાટસણ, ગઢ, પાલનપુર થઈ જલોત્રા વડગામ થઈને અંબાજી જવાનું છે. અંબાજી ચાર વાગ્યા પહેલા આપણે બાવન ગજની ધજા ચડાવવાની છે, માતાજીની આરતી કરવાની છે, પ્રાર્થના કરવાની છે. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજ એક થાય, સમગ્ર ગુજરાતનો માલધારી સમાજ એક થાય, સમગ્ર ગુજરાતનો ઓબીસી સમાજ એક થાય અને ગુજરાતની સર્વ સમાજ એકતા કરી અને ગુજરાતની સર્વ સમાજની દીકરીઓમાં સો ટકા શિક્ષણ આવે, સમરસતાના વાવેતર થાય, કુરિવાજો નાબૂદ થાય, વ્યસન નાબૂદ થાય, આ બધા ઉદ્દેશ ઉદ્દેશ સાથે ધજા ચડાવવાની છે. તો સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને પણ પધારવા આહવાન કરું છું, મારા વાલા માલધારી સમાજને પણ પધારવા આહવાન કરું છું. અને વિશેષમાં દર સાલ કરતા આ સાલ ધજાની વિશેષતા એવી છે કે હજારોની સંખ્યામાં ગાડીઓ છે. ભરવાડ સમાજના અણમોલ રત્ન બાબાભાઈ ભરવાડ પણ સાથે આવવાના છે. ગુજરાતના રબારી સમાજના આગેવાનો પણ જોડાવાના છે. એટલે સમસ્ત માલધારી સમાજ, સમસ્ત ક્ષત્રિય સમાજ, સમસ્ત ઓબીસી, એસટી, એસસી, આ ચારે ચાર સમાજો માતાજીને પ્રાર્થના કરવા આવવાની છે. તો આપ સૌને પણ જોડાવા માટે હું આહવાન કરું છું. અને આપણા ધજાના કાર્યક્રમમાં શોભા વધારવા માટે ઠાકોર સમાજની દીકરીઓમાં સો ટકા શિક્ષણ આવે તેવું ગીતો દ્વારા સમગ્ર ગુજરાતની પ્રજામાં જાગૃતિ લાવે છે એવા ગુજરાતી સિંગર નયનાબેન ઠાકોર અને હિરલબેન ઠાકોર આજે મારી ઓફિસે આવ્યા છે. તે પણ રેલીમાં જોડાવાના છે. તો સમાજને બે શબ્દો બંને મારી દીકરીઓ કહેશે.
તો અમારે શ્રી સદારામ સેવા સમિતિ અને એક હજાર આઠ ગ્રુપ દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવેલ છે અંબાજી શક્તિપીઠ, તારીખ એક એક બે હજાર છવ્વીસના રોજ નોરતાથી અંબાજી. તો તમામ મારા ચાહક મિત્રોને, અમારા વડીલો, યુવાનો, ભાઈઓ તથા બહેનોને હું હિરલ ઠાકોર ભાવભર્યું આમંત્રણ આપું છું કે અમે પણ આવવાના છીએ અને તમે પણ આવો.
જય માતાજી મિત્રો, હું છું આપની લોકગાયિકા સિંગર નયના ઠાકોર અને ગુજરાત સેવા સમિતિ સદારામ બાપુ અને ખાસ બધા અઢારે આલમ જોડાબાના છે. માં અંબાના ધામમાં જવાનું છે બાવન ગજની ધજા ચડાવવા માટે. તો હું બધાને આમંત્રણ આપું છું. અમારે નવઘણજીએ તારીખ કીધી છે, એ તારીખે આપણે બધાને જવાનું છે. હું પણ આવું છું, તમે પણ આવો. જય સદારામ બાપુ.